મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલના કેન્સર વોર્ડના બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ યુનિટ છેલ્લા એક મહિનાથી બંધ કરી દેવામાં આવ્યું છે. ડોક્ટરોના અભાવે મહત્વનો વિભાગને તાળા વાગી જતા પેશન્ટોને ખાનગી હોસ્પિટલોની ખર્ચાળ સારવાર લેવાનો વારો આવ્યો છે. સયાજી હોસ્પિટલના કેન્સર વોર્ડનો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ યુનિટ બે વર્ષ પહેલા શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં દિલ્હીના ડોક્ટર મિતકુમાર કન્સલ્ટિંગ ડોક્ટર તરીકે દર ગુરુવારે છેક દિલ્હીથી વડોદરા આવતા હતા, પરંતુ એક મહિના પહેલાથી કોઈ કારણસર તેમને આવવાનું બંધ કરી દેતા બીટીયુને બંધ કરી દેવામાં આવ્યું છે અને એના પેશન્ટોને ખાનગી હોસ્પિટલમાં રિફર કરી દેવામાં આવ્યા છે. આ મામલે સયાજીના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર શું કહે છે, સાંભળીએ.
અમારા પ્રયત્નોના અંતે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ યુનિટ બે વર્ષ પહેલાં કાર્યરત કરી શક્યો હતો હું. ડૉક્ટર મિત કુમાર દિલ્હીથી ખાસ અત્રે સીએમ સેતુ સ્કીમમાં સેવા બજાવવા માટે આવતા હતા. ગરીબ દર્દીઓને વરદાનરૂપ આ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ યુનિટ પુરવાર થઈ રહ્યું હતું. ડૉક્ટર મિત હવે દિલ્હીમાં બે હોસ્પિટલ સાથે વ્યસ્ત થઈ જતા અને સીએમ સેતુના મહેનતાણામાં એમને દિલ્હીથી અહીં આવીને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ યુનિટનું સંચાલન કરવું અને અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ રાખવી થોડું અગવડભર્યું હતું. એટલે હવે ડૉક્ટર મિત આવી શકતા નથી. અમે બીજા કોઈ સારા સેવાભાવી, ગરીબો પ્રત્યે જેમને સહૃદય ફિલિંગ હોય એવા કોઈ ડૉક્ટરની તલાશમાં છીએ કે જે અમને સીએમ સેતુમાં અમે એમને આમંત્રણ આપી શકીએ અને આ બી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ યુનિટને ફરીથી કાર્યરત કરી શકીએ. બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ યુનિટ માટે દવાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રેફ્રિજરેટર, એસી, ઇન્ફેક્શન ના થાય તેવો અલાયદો વોર્ડ, ઘણી બધી મહેનત એસએસજી હોસ્પિટલે કરી છે. એટલું અમે ચોક્કસ જોઈશું કે આ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ યુનિટ જે ગરીબોને વરદાનરૂપ હતું એ બંધ ના થાય.